ચાલો, નમસ્કાર મિત્રો, good morning, have a nice day. તો ફરીથી આપણે મળી રહ્યા છીએ આપણી રિવિઝન બેચમાં, બરોબર? મિત્રો, એમાં આગળનું જે બેઝિક ગણિત હતું જે આપણે પૂરું કરી ચૂક્યા છીએ. હવે મિત્રો જે છે એ મોસ્ટ આઈએમપી ચેપ્ટરની અહીંથી સિરીઝ શરૂ થશે, બરોબર? અને સૌથી પહેલા જે લોકોને ચેનલને સબસ્ક્રાઇબ કરવાની છે તે ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. ગુડ મોર્નિંગ બધા કમેન્ટ્સની અંદર લખી લ્યો, કારણ કે આજનો લેક્ચર થોડો લેન્ધી જવાનો છે, કારણ કે આપણું જે ચેપ્ટર છે તેનું નામ છે ગુણોત્તર અને પ્રમાણ, બરોબર? શું છે? ગુણોત્તર અને પ્રમાણ. મિત્રો, આ ચેપ્ટર જે છે આઈએમપી છે, થોડું ઘણું, થોડું ઘણું નહીં પણ આમ તો ઘણું. ગુણોત્તર અને પ્રમાણ. બે દિવસ મિત્રો બંધ હતા લેક્ચર, અને આપ સૌ જાણો છો કે ગુજરાત લેબોરેટરી ટેકનિશિયન યુનિયન ક્યાં બીજી હતું, બરોબર છે? ચાલો, એ મારા અને તમારા સૌ કોઈ માટે ચાલી રહ્યું છે, તો પાર્શિયલી ડાયરેક્ટ ને ઇનડાયરેક્ટલી આપણે એને સપોર્ટ કરીશું. હવે મિત્રો થોડી સ્પીડ રાખીશું, બધા સાથે સાથે રહેજો, બરોબર? ચાલો, ગુણોત્તર અને પ્રમાણ આપણે મિત્રો ભણી ચૂક્યા હતા ઓલરેડી, બરોબર છે? આપણી માટે નવું કાંઈ છે નહીં. ગુસા અને લસાના ચેપ્ટરની અંદર પણ આપણે ગુણોત્તર કઈ રીતે શોધવો તે આપણે સમજ્યા હતા, બરોબર છે? તો કે સૌથી પહેલા તેના આપણે અવયવ પાડીએ. ચાલો, પાંચ તેરી પંદર, બરોબર? અને ચાર પંચા અને વીસ, અથવા તો પાંચ ચોક ને વીસ, બરોબર? પાંચ ચોક વીસ. હવે આપણે અહીંયા જે કોમન હોય, બરોબર, એને આપણે છેદ ઉડાડી, એ આપણો ગુસા થઈ જતો, ગુસા થઈ જતો. બાકીની જે બે સંખ્યા વધી, બરોબર, ત્રણ ચાર જે છે, ત્રણ જેમ ચાર, આનો ગુણોત્તર કહેવાતો હતો, બરોબર છે મિત્રો? આ જે છે આનો ગુણોત્તર કહેવાતો હતો. આટલું સરળ છે, છેદ ઉડાડી નાખો, જે વધે તે ગુણોત્તર. બહુ એટલે બહુ સરળ છે, બરોબર? હજી એક દાખલો મિત્રો આપણે પ્રેક્ટિસ માટે કરી લઈએ, બરોબર? ચાલો, છત્રીસ ના છેદમાં ચાલીસ, સોરી અડતાલીસ, બરોબર છે? અડતાલીસ. હવે આનું તમે જો અવયવ પાડો તો કે બાર તેરી ને છત્રીસ અને બાર ચોક ને અડતાલીસ. તો જે કોમન જે છે, બરોબર, એને આપણે ઉડાડી દઈએ એટલે એ થઈ ગયો આપણો ગુસા, અને જે વધ્યો એ આપણો શું થઈ ગયો? ગુણોત્તર. સમજાઈ ગયું મિત્રો? હવે આ ગુણોત્તર જે છે એનો ગુણાકાર, પછી એની સાથે ગુસા અને ગુણાકાર કરી લઈએ તો આપણને શું મળી જશે? લસા અ. બરોબર છે મિત્રો? ભૂલાય નહીં, બહુ એટલે બહુ ઈઝી છે. ચાલો, કમેન્ટ્સ ની અંદર જવાબ આપવાના છે. હવે હું તમને જે કહું એના તમારે ગુણોત્તર શોધવાના છે, બરોબર? ત્રીસ અને પિસ્તાલીસ નો ગુણોત્તર શોધો, જવાબ કમેન્ટ્સ ની અંદર આપો મિત્રો, બરોબર છે? નેવું અને એકસો ને વીસ, નેવું અને એકસો ને વીસ નો ગુણોત્તર શોધો અને જવાબ ક્યાં આપો? કમેન્ટ્સ ની અંદર, બરોબર?
ચાલો, હજી એક ત્રણ નો છે, બરોબર? વીસ, ત્રીસ અને પિસ્તાલીસ. મિત્રો, આ ત્રણ દાખલાના જવાબ જે છે એ તમારે કમેન્ટ્સ ની અંદર લખવાના છે. બહુ એટલે બહુ ઈઝી છે, બરોબર છે મિત્રો? હવે આપણે આ જે ગુણોત્તર ગુણોત્તર શોધ્યો મિત્રો, બરોબર? હવે આ જો ગુસાઅ કયો થયો? તો કે સર, આ જે સમાન સમાન જે છે તે આપણે ઉડાડી લીધા, એ આપણો ગુસાઅ થયો. તો ગુણોત્તર, તો કે એ સિવાયની જે આ બે સંખ્યા વધી તે જે છે એ આપણો ગુણોત્તર થયો. હવે મિત્રો, આમાં સંખ્યા કઈ કહેવાય? તો કે સંખ્યા તો આપણને જે રકમમાં આપેલી છે, બરોબર? ગુસાઅ અને ગુણોત્તરનો ગુણાકાર કરીએ એટલે આપણને શું મળે છે? સંખ્યા. ગુસાઅ અને ગુણોત્તરનો ગુણાકાર કરીએ એટલે આપણને શું મળે છે? સંખ્યા. મિત્રો, ખાસ મગજમાં નાખી દો, ગુણોત્તર અને ગુસાઅનો ગુણાકાર કરવાથી આપણને સંખ્યા મળે છે, ભૂલાય નહીં મિત્રો. આટલી વસ્તુ ક્લિયર કરો, કારણ કે આગળના દાખલા જે છે તે હવે એના પર હશે, બરોબર છે? ચાલો, આશા રાખું છું કે આપ સૌનું રીડિંગ સારું ચાલી રહ્યું હોય, બધા વહેલા પાંચ વાગે જાગીને રીડિંગ કરી રહ્યા હોય. મેં જોયા છે અમુક લોકો જે પ્રિપરેશન કરે છે, બહુ એટલે બહુ હેવી પ્રિપરેશન કરી રહ્યા છે હો મિત્રો. કોમ્પિટિશનને હળવામાં લેતા નહીં મિત્રો. પાસ થવાનું હોય આપણે તો થોડું ખેંચવું પડશે. ચાલો મિત્રો, હવે જુઓ, હવે એક દાખલો આપણને એવું પૂછ્યો છે કે બે સંખ્યાનો ગુણોત્તર, બે સંખ્યા છે એનો ગુણોત્તર બે જેમ પાંચ આપેલો છે. જો બંને સંખ્યાનો સરવાળો એકસો ને ચાલીસ હોય, સરવાળો કેટલો છે? એકસો ને ચાલીસ હોય, બરોબર? તો એ બંને સંખ્યાઓ એમાંથી નાની સંખ્યા શોધો. એટલે આપણે તો પેલા ગુણોત્તર પ્રમાણે ભણ્યા એ પ્રમાણે તો આપણને બધું ઉપરથી જ જવા લાગે કે આ શું પૂછી લીધું, પણ એવું કાંઈ જ છે નહીં. ચાલો મિત્રો, જો સૌથી પહેલા હું તમને સિમ્પલી જે મેથડ થી આવે છે એ સમજાવી દઉં, પછી આપણે ક્લિયર કરીએ કે બે સંખ્યા આપેલી છે, બરોબર છે? બે સંખ્યાઓ આપેલી છે અને આ જે છે એનો ગુણોત્તર છે, બરોબર? એટલે આ ગુણોત્તર છે, બરોબર? અને આ એક્સ જે છે એ સંખ્યા ધારી લ્યો કે બે બે ગુણ્યા આ સંખ્યા અને પાંચ ગુણ્યા આ સંખ્યા કરો એટલે આપણને આપણી સંખ્યા મળી જાય, અને એનો બંનેનો સરવાળો કરો એટલે આપણને મળે એકસો ને ચાલીસ. તો એનો બંનેનો સરવાળો કરો એટલે આપણને મળશે એકસો ને ચાલીસ. આવું આપણને રકમમાં કીધું છે, આપણે આપણું ઘરનું કાંઈ જ લાવ્યા નથી, બરોબર છે મિત્રો? આવું આપણને રકમની અંદર કીધું છે કે બે સંખ્યાઓનો, બે સંખ્યાઓ એક્સ જે છે એ સંખ્યા ધારી લો, બરોબર? બે સંખ્યાઓનો ગુણોત્તર કેટલો છે? બે જેમ પાંચ, અને એનો બંનેનો સરવાળો એકસો ને ચાલીસ થાય છે. તો પેલા આપણે રકમ પ્રમાણે ચાલીએ, બે ને પાંચ સાત, સાત એક્સ બરાબર એકસો ને ચાલીસ, એક્સ is equal to એકસો ને ચાલીસ ના છેદમાં સાત, સાત દુ ને ચૌદ, એટલે ટોટલ કેટલા? વીસ થયા. તો એક્સ is equal to કેટલા આવ્યા સર? એ તો વીસ આવ્યા.
બરોબર? એટલે આપણને આ એક્સ મળી ચુક્યો છે, ગુણોત્તર તો આપણને આપેલો જ છે, બરોબર? તો આ બે એક્સ અને આ પાંચ એક્સ, બરોબર? ગુણોત્તર આપેલો છે, સંખ્યા આપણને જે છે આ જે વીસ વીસ ની મળી છે, એટલે આપણે હવે સંખ્યા શોધવાની છે. બે ગુણ્યા વીસ, એક્સ ની જગ્યાએ વીસ મૂકી દો, પાંચ ગુણ્યા વીસ, બરોબર? વીસ દુ ચાલીસ થાય છે સર, એટલા તો અમને આવડે છે એક ઉદાહરણ, બરોબર? વીસ પંચા સો થાય સર, આટલું તો અમને આવડે છે, બરોબર? હવે જુઓ આ બંનેનો સરવાળો કરો કેટલા થાય છે? એકસો ને ચાલીસ. જેવું રકમમાં કીધું હતું એવું આપણે અહીંયા સાબિત થઈ ચુક્યું છે. સાબિતી વાળા દાખલા આવતા હતા, ખબર છે ને? હા, જુઓ તો આમાં બે સંખ્યાઓ છે, ચાલીસ અને સો. આ બંનેનો ગુણોત્તર કેટલો આવે? બે જેમ પાંચ, બરોબર? અને આ બંનેનો સરવાળો કેટલો આવે? એકસો ને ચાલીસ. હવે પ્રશ્ન એવો પૂછ્યો છે કે નાની સંખ્યા શોધો, તો ઓબ્વિયસલી યાર ચાલીસ એ નાની છે અને સો એ જે છે મોટી સંખ્યા છે મિત્રો, ભૂલાય નહીં, બરોબર છે મિત્રો? ચાલો, આ તમને સમજાઈ ગયું હોય તો આપણે હજી એક દાખલો સમજી લઈએ મિત્રો. બહુ ઈઝી ચેપ્ટર છે અને સરળ ચેપ્ટર છે ને, પૂછાય છે વધારે આમાંથી, બરોબર? ઘણીવાર એવું હોય કે અઘરું ચેપ્ટર હોય ને એટલે એનું માર્ક વેટેજ વધી જાય, પણ એવું નથી, આ સરળ ચેપ્ટર છે છતાં આમાંથી ઘણું બધું પૂછાય છે. ચાલો, એવો ને એવો દાખલો. બે સંખ્યાઓનો ગુણોત્તર ત્રણ જેમ પાંચ છે. કેટલો છે? ત્રણ જેમ પાંચ છે, બરોબર? જો બંનેનો બંને સંખ્યાઓનો તફાવત, જો આગળ સરવાળો પૂછ્યો તો અહીંયા તફાવત પૂછ્યો છે, તો બંને સંખ્યાઓનો તફાવત એકસો ચાલીસ હોય, એકસો ને ચાલીસ હોય તો મોટી સંખ્યા શોધો. સૌથી પહેલા તો બે સંખ્યાઓ છે એનો ગુણોત્તર કેટલો છે? તો કે ત્રણ જેમ પાંચ છે, બરોબર? આપણે એક્સ સંખ્યા એક્સ ધારી લ્યો કે જેની સાથે ગુણતા આપણને સંખ્યા મળશે. આ બંનેનો તફાવત જે છે મિત્રો, તફાવત કેટલો આપ્યો છે? તો કે એકસો ને ચાલીસ આપેલો છે. તફાવત એટલે હંમેશા મોટી સંખ્યામાંથી નાની સંખ્યા બાદ કરવાની હોતી હોય છે, બરોબર છે? ચાલો, તો હવે મિત્રો આને આપણે જો એ રીતે કરીએ તો પાંચ એક્સ માઇનસ ત્રણ એક્સ, તફાવત એટલે મોટી સંખ્યા માઇનસ નાની સંખ્યા બરાબર એકસો ને ચાલીસ. એટલે મેં આ ખાલી ફેરવ્યું છે. પાંચ માંથી ત્રણ જાય તો કેટલા વધે? જેને કેલ્સી જોઈએ તે લઈ લેજો, બરોબર? બે એક્સ વધે, બે એક્સ બરાબર એકસો ને ચાલીસ. એટલે આ ઉપર જે આવ્યું હતું એની જેમ જ છે. હવે એક્સ ને કરતા બનાવીએ એટલે એકસો ને ચાલીસ ના છેદમાં બે આવે એટલે સાત આવશે, સાત એટલે સિત્તેર થશે, બરોબર? તો એક્સ is equal to કેટલા થયા સર? સિત્તેર થયા.
એક્સ બરાબર કેટલા થયા? સિત્તેર થયા. આપણે શું કીધું હતું? પાંચ એક્સ અને ત્રણ એક્સ, બરોબર છે? પાંચ ગુણ્યા એક્સ આવશે અને ત્રણ ગુણ્યા એક્સ આવશે. એક્સ કેટલો આવશે? સિત્તેર આવશે. તો પાંચ ગુણ્યા સિત્તેર અને ત્રણ ગુણ્યા સિત્તેર. હવે આનો ગુણાકાર મારો. ચાલો, સાત પંચા ને પાંત્રીસ, ત્રણસો ને પચાસ, બરોબર? અને સાત તેરી ને એકવીસ, કેટલા થાય? બસો ને દસ. મને બહુ એકુદાન આવડતા નથી મિત્રો, બરોબર છે? હવે આ બંને સંખ્યા તો આપણને મળી ચૂકી છે, બરોબર? તો આમાંથી એને કીધું મોટી સંખ્યા કઈ? તો ઓબ્વિયસલી ત્રણસો પચાસ મોટી સંખ્યા, નાની સંખ્યા બસો ને દસ આવશે. પણ મિત્રો આપણે આ બંનેનો તફાવત એકસો ચાલીસ આવે છે. ચાલો ને ચેક કરી લઈએ. જીરો ચાર ને એક, લ્યો આવી ગયો. ઇઝી ટુ અન્ડરસ્ટેન્ડ, બરોબર છે મિત્રો? મારા વાલા મિત્રો, આ કરાળના કાળા માથાના માનવીઓ. ચાલો હવે તમારી માટે પણ પ્રેક્ટિસમાં આપી દઉં થોડું ઘણું. જો હું ગવર્મેન્ટ જોબ ન કરતો હોત તો હું ટીચિંગ લાઈનમાં જ હોત. ગાંધીનગરની અંદર ક્લાસ શરૂ કરતા આપણે, બરોબર છે? ચાલો હવે મિત્રો આગળ જે દાખલા ગણ્યા એના પરથી જ છે, પણ થોડા ટ્વિસ્ટેડ છે, બરોબર છે? જો એ બી અને સી, આ રકમ જ લખાવું છું, બરોબર? એ બી, હું અહીંયા શોર્ટમાં લખાવી, તમારે સમજી લેવાનું. એ બી અને સી ની વચ્ચે બે જેમ ત્રણ જેમ બે જેમ ત્રણ જેમ પાંચ ના પ્રમાણમાં કેટલા? ચારસો ને પચાસ રૂપિયા વહેંચવામાં આવે છે. આ ત્રણેયને આ ગુણોત્તરના પ્રમાણમાં ચારસો ને પચાસ રૂપિયા વહેંચવામાં આવે છે. તો સી ને જે છે કેટલા રૂપિયા મળશે? આ ચારસો પચાસ માંથી સી ને કેટલા રૂપિયા મળે છે? ચાલો જવાબ કમેન્ટ્સ ની અંદર લખવાનો છે, થોડુંક મગજને દોડાવવાનું છે, બરોબર છે? હવે મિત્રો જો છસો રૂપિયા છે કુલ, બીજો દાખલો છે, છસો રૂપિયા છે, બરોબર? એમાં એ અને બી ને કેટલા? તો કે ત્રણ જેમ પાંચ ના પ્રમાણમાં વહેંચવાના છે બંનેને. આ ગુણોત્તર અને ગુણોત્તર પ્રમાણે મિત્રો છસો રૂપિયા વહેંચો તમે, બરોબર? એકને પાંચમો ભાગ, એકને ત્રીજો ભાગ, એ રીતના તમે વહેંચો તો શું આવશે? બરોબર છે મિત્રો? ચાલો આ થઈ ગયું. તો હજી એક આ બે દાખલાના જવાબ તમારે કમેન્ટ્સમાં લખવાના છે, બરોબર છે? ચાલો.
હવે મિત્રો હજી એક દાખલો છે. જો બે સંખ્યાઓ નો ગુણોત્તર જોઈ લો, ઓહો બાર મિનિટ થઈ ગઈ. જો બે સંખ્યાઓનો ગુણોત્તર ત્રણ, બે સંખ્યા છે એ અને બી, બરોબર, એનો ગુણોત્તર કેટલો છે? તો કે ત્રણ જેમ સાત છે. જો બંને સંખ્યાઓનો તફાવત તફાવત કેટલો છે? તો કે બસો છે. કેટલો છે? બંને સંખ્યાનો તફાવત બસો હોય તો બંનેનો સરવાળો શોધો. નાની મોટી નથી કીધી, સરવાળો તફાવત આપેલો છે ને સરવાળો શોધવાનો છે. જવાબ મિત્રો કમેન્ટ્સ ની અંદર લખવાનો છે, બરોબર છે મિત્રો, ભૂલતા નહીં. ચાલો મિત્રો, હવે મિત્રો એક સરળ પદ્ધતિ છે, નાની એવી છે, બરોબર છે, આપણે સમજી લઈએ. બાકી પછી આ ચેપ્ટરની અંદર બહુ કઈ ખાસ રહેતું નથી, બરોબર છે, બાકી કઈ રહેતું નથી. જો મિત્રો બહુ ખાસ મગજ દોડાવતો નહીં, આને હું તમને જેમ કહું ને એ જ પ્રમાણે કરી લેવાનું છે. જો એ જેમ બી બરાબર કેટલા છે? બે જેમ ત્રણ છે, બરોબર, અને બી જેમ સી બરાબર બી જેમ C is equal to two જેમ ફાઈવ છે, ટુ જેમ ફાઈવ છે. તો એ જેમ બી જેમ ને સી શોધો. એ બી બરાબર બે ત્રણ, બી સી બરાબર બે પાંચ ને એ બી સી બરાબર તો કેટલા થશે, બરોબર? તો કાંઈ જ નહીં કરવાનું, પેલા એ બી અને સી મૂકી દો, બરોબર? પેલા પહેલું લ્યો, એ જેમ બી બરાબર કેટલા છે? બે જેમ ત્રણ, એની સામે મૂકો એ જેમ બી બરાબર ટુ જેમ થ્રી. હવે એ ભૂલી જાઓ, હવે નીચે આવી જાઓ અને બીજું લ્યો. આ પહેલી લાઈન થઈ ગઈ, હવે બીજી લાઈન બી જેમ સી બરાબર કેટલા છે? બે જેમ પાંચ છે, તો ટુ જેમ ફાઈવ છે, બરોબર છે મિત્રો. હવે જો જ્યારે પણ આટલું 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 આપ્યું છે, બરોબર મિત્રો, હવે પાછળની જગ્યા ખાલી છે ને, જો અહીંયા ખાલી છે, અહીંયા ખાલી છે, ત્યારે તમારે આગળનું અથવા પાછળનું જે છે એ મૂકી દેવાનું. કઈ રીતે? તો કે જો અહીં બે જેમ ત્રણ જેમ ખાલી જગ્યા છે તો આ ત્રણ અહીંયા લઈ લો હજી એક, બરોબર? હવે અહીંયા પાંચ જેમ બે જેમ અહીંયા બે ખાલી છે તો અહીંયા બે લઈ લો. સમજાયું છે કે નથી સમજાયું? બરોબર છે. હવે આટલું થઈ જાય ને પછી બધાનો ગુણાકાર મારી દો. બે દુ ચાર, ચાર જેમ ત્રણ દુ છ, ત્રણ પંચાને પંદર. તો બધા એમ કે સર આ કરો છો હું કંઈક સરખું સમજાવો ને, જવાબ લાવો ને. તો ભાઈ આ જવાબ છે. જો એ જેમ બી નો ગુણોત્તર બે જેમ ત્રણ હોય, બી જેમ સી નો બે જેમ પાંચ હોય, બરોબર? તો એ બી સી ત્રણેય નો કેટલો થાય? તો કે ત્રણેય નો આટલો થાય. શું કર્યું? તો કે આપણે આ વસ્તુ કરી, એક જે ખાલી હોય એને લંબાઈ દેવાનો, બરોબર છે મિત્રો? બીજું કાંઈ જ કરવાનું છે અને પછી ઊભો ગુણાકાર કરી લેવાનો છે.
સમજાયું મિત્રો કે નથી સમજાયું? આવી વસ્તુ ક્યારે કરવાની હોય મિત્રો? જ્યારે અલગ હોય ને ત્યારે. જો અહીંયા આપણને એ બે આપ્યો છે અને બી કેટલો ત્રણ આપ્યો છે, તો બીજાની અંદર પાછો બી જે છે બે આપી દીધો છે. પણ આ સેમ ટુ સેમ હોય, બરોબર? અહીંયા ત્રણ આપેલા હોય તો આ ત્રણ ના ત્રણ રાખો, પાંચ ઉપર લઈ લો ને બે ઓલો લઈ. કેમ? તો કે સર ના સમજાણું. ચાલો ચાલો એક અહીંયા ગણું, એ જેમ બી જેમ સી આપેલો છે મિત્રો. ઓકે, આપેલો છે. હવે જો આપણને એ જેમ બી બરાબર ત્રણ જેમ ચાર આપેલા છે. સીધો જ દાખલો ગણાવું છું, કંટાળો આવવાનો છે પણ ધ્યાન રાખો, બરોબર છે? ત્રણ જેમ ચાર આપેલા છે, ઓકે. અને બી જેમ સી બરાબર જે છે ચાર જેમ પાંચ આપેલા છે, બરોબર? હવે જો જ્યારે આ બંને સેમ હોય, બરોબર છે, આ બંને સેમ હોય ત્યારે આપણે કાંઈ જ કરવાનું છે નહીં. આમાં આ જે લંબાવાના થાય છે ને એ નથી લંબાવાના. આ બંને જ્યારે અલગ અલગ હોય ત્યારે જ આ વસ્તુ કરવાની છે. જ્યારે ચાર ચાર સેમ છે તો આ ત્રણ ના ત્રણ, આ બંને ચાર સરખા સરખા છે એટલે એ ચાર અને આ પાંચ ના પાંચ, બરોબર છે મિત્રો? અને સિમ્પલી સમજાઈ જાય કે એ અને બી બરાબર ત્રણ જેમ ચાર છે, બી ને જેમ સી બરાબર ચાર જેમ પાંચ છે. મતલબ કે બી તો આપણને ઓલરેડી બંનેમાં આપી દીધેલો છે અને એ આપી દીધેલો છે, સી આપેલો છે, તો ત્રણેયનો ભેગો શોધવાનો કીધો છે, તો ત્રણેયનો આપણી પાસે છે જ તે, બરોબર છે મિત્રો? ચાલો, કંટાળો આવી રહ્યો છે, આઈ નો, મને ખબર છે મિત્રો, બરોબર છે? ચાલો, થોડું મિત્રો લેક્ચર લાંબો જશે એટલે હવે કાંઈ એટલું બધું ખાસ આઈએમપી રહ્યું નથી તમ તારે, પણ જે છે એ પૂરું તો કરાવવું પડે ને, મારી જવાબદારી બને છે મિત્રો, બરોબર? એક કાંઈ નહીં, હાલો એ બધું પછી આપણે વાત કરીશું. ચાલો મિત્રો, હવે આગળનો દાખલો ગણીએ. એ જેમ બી જેમ સી જેમ ડી. ચાલો રકમ બોલતો જાઉં છું, મૂકતો. એ જેમ બી બરાબર બે જેમ ત્રણ છે, બે જેમ ત્રણ છે, બરોબર છે? બી જેમ સી બરાબર પણ બે જેમ ત્રણ છે. જો આ બંને સરખા નથી હો, અલગ અલગ છે, બરોબર? પછી સી જેમ ડી બરાબર પણ બે જેમ ત્રણ છે, બે જેમ ત્રણ. જો આ સમાન નથી, બરોબર છે? એટલે આપણે આપણે પહેલા હમણાં સમજાતા એવું કરશું. કેમ? તો કે આ ત્રણ જે છે એને આગળ આગળ લંબાઈ દો, આ ત્રણ, આ ત્રણ થઈ ગયા. આ બે જે છે એને અહીંયા લંબાઈ દો, આ ત્રણ જે છે એને અહીંયા લંબાઈ દો, આ બે આ બે. આ જ્યારે ગુણોત્તર કહે ને ત્યારે હવે એબીસીડી ચારેયનો શોધવાનો કીધો છે આપણને, બરોબર? તો હવે મિત્રો આ બધાનો ગુણાકાર બે દુ ચાર, ચાર દુ આઠ થઈ ગયા, બરોબર? ત્રણ દુ છ, છ દુ સર બાર થઈ ગયા, બરોબર? ત્રણ તેરી નવ દુ અઢાર, સર અઢાર થઈ ગયા. ત્રણ તેરી નવ, નવ તેરી સત્યાવીસ થઈ ગયા સર. બહુ એટલે બહુ સરળ છે. આ બધાના ઊભા ગુણાકાર મારી દેવાના છે, કઈ જ છે નહીં બીજું, બરોબર છે મિત્રો? ચાલો મિત્રો, આમાં હું છે ને પ્રેક્ટિસ માટે નથી આપતો, કારણ કે તમને પ્રેક્ટિસ માટે આપીશ તો વધી જશે ટાઈમ. ખાલી આ આ જે ઉદાહરણ છે એટલું સમજી લો ને, જોઈએ હમણાં એવું લાગે તો આપી દઈશું, ટાઈમ રહેશે તો. ચાલો મિત્રો, બે અને ચાર નો ત્રીજો ગુણોત્તર શોધો. બે અને ચાર નો ત્રીજો ગુણોત્તર શોધો, બરોબર છે? ચાલો સૌથી પહેલા મિત્રો, જ્યારે આપણને એક, બે અને ત્રીજો ત્રણ જે ગુણોત્તર આપેલા છે, બરોબર છે? એક, બે ને ત્રણ, એટલે કે એ, બી અને સી ના ત્રણ આપણને ગુણોત્તર આપેલા છે. એમાંથી આપણને ત્રીજો ગુણોત્તર એટલે કે સી શોધવાનો કીધો છે મિત્રો, બરોબર છે? તો હવે મિત્રો આપણે જ્યારે ગુણોત્તર જ આપેલો હોય તો પેલા એ બી નો આપેલો હોય તો એના છેદમાં બી આવશે, બરોબર છે? પછી આપણને બી બી ને સી નો આપેલો હોય તો બી ના છેદમાં સી આવશે. હવે આ સી જે છે મિત્રો આપણે શોધવાનો છે, બરોબર છે? આ સી શોધીએ તો જે છે સી બરાબર આ બી આગળ જતો રહેશે, બરોબર? સી અથવા તો આવી રીતે મારી દો, બરોબર? તો ક્રોસ ગુણાકારમાં માની લો તો બી ગુણ્યા બી છેદમાં એ, બરોબર? આ રીતનું કંઈક આવશે. તો આ સૂત્ર મિત્રો આપણે અહીંયા મૂકીએ, C is equal to B ગુણ્યા બી છેદમાં એ, એટલે કે બી આપણે આને બી ધારી લ્યો અને એ ધારી લ્યો, બરોબર? એટલે ચાર ગુણ્યા ચાર છેદમાં બે, બરોબર? ચોકે ચોકે સોળ ને છેદમાં બે, એટલે કેટલા આવે સર? આઠ આવે. તો ત્રીજો ગુણોત્તર સી કેટલો છે? આઠ છે. બહુ એટલે બહુ ઈઝી છે મિત્રો, બરોબર છે? કાંઈ જ છે નહીં મિત્રો. આ ત્રીજો ગુણોત્તર ને ચોથો ગુણોત્તર ને એવું બધું છે, પણ સમય જ નથી આપણી પાસે, બહુ કઈ હેવી છે નહીં. ચાલો હજી પણ આપણે ખેંચી લઈએ. ના મિત્રો, આગળનું જે છે ને એ ખાસ એટલું બધું મારા ખ્યાલથી પૂછાતું નથી, છે ઈઝી જ તે, બરોબર? પણ જે મેં તમને આગળના જે અત્યાર સુધીના જે ગણાવ્યા ને મોસ્ટ આઈએમપી છે ને એમાંથી મોસ્ટલી પૂછાતા હોય છે, એટલે આપણે ખોટો સમય નહીં વેડફીએ. આગળનું જેટલું કાંઈ છે એનું પ્રેક્ટિસ ખાસ તમે કરી લેજો, બરોબર મિત્રો? તો આપણું ચેપ્ટર આપણે અહીંયા પૂરું કરીએ. છે થોડા ઘણા દાખલા, પણ એની જરૂર જણાતી નથી, બરોબર છે મિત્રો? બધાને બેસ્ટ ઓફ લક. હવે એક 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 બે જણાના મારામાં મેસેજ આવ્યો કે સર, તમે જે બુક જે કીધી એ અમે લીધી તમારી બુક એમ, બરોબર? તો હવે અમે પાસ થઈ જશું ને? એટલે તો એ મને કે દિવસનું મનમાં હતું, મેં કીધું આજ વાત કરું. જો સૌથી પહેલા તો એ બુક મેં નથી બનાવી, બરોબર? બુક બીજાએ બનાવરાવી છે, આપણા કહેવાથી બનાવરાવી છે, કારણ કે માર્કેટમાં કોઈ બુક હતી નહીં. બીજો પ્રશ્ન કે તમે પાસ થઈ જશો? તો ભાઈ તમે બુક લ્યો ને પાસ થઈ જતા હોય તો તો બધા જ એ એ જ રીતના કરે, બુક લેવાથી પાસ થઈ જતા હોય તો, બરોબર? હવે તમે મારી બુક લીધી છે અને તમે લઈને એકવાર રીડિંગ કરીને મૂકી દો છો, બરોબર? તો તમે કોઈ પણ પ્રકારે તમારી શક્યતા નથી લાગતી પાસ થવાની. જે લોકોએ બુક લીધી છે એ બુકને સમજી સમજીને આખું રીડિંગ કર્યું છે, પછી કેટલી વાર રિવિઝન કર્યું છે, અને બુક સિવાય મિત્રો મેથેમેટિક્સ, રીઝનિંગ, બંધારણ આની અંદર પણ સારી એવી પકડ મેળવી છે, ત્યારે એ વ્યક્તિ પાસ થશે. બુક લેવાથી કોઈ પાસ નથી થતું, બરોબર? અને બુક લેવાથી, બુક તમે લઈ પણ લ્યો અને સારું એવું રીડિંગ ને ઘણી બધી વાર રિવિઝન મારી લ્યો તો પણ પાસ નથી થવાતું. કેમ? તો કે તમે આગળનું મેથેમેટિક્સ, રીઝનિંગ અને એના પણ જે છે નેવું માર્ક છે ને, બરોબર? તો એમ એમાં પણ તમારી પકડ હોવી જોઈએ. ખાલી આ એક એકસો વીસ માર્કમાં તમારી સારી પકડ હશે ને તમે પાસ થઈ જશો તો નહીં મિત્રો. તમે બધી જ રીતે સરખું કવર કર્યું છે તો જ મિત્રો પાસ થશો, બરોબર છે? ખાલી એક બાજુનું રીડિંગ કરીને જાશો તો નહીં પાસ થાવ. તો મિત્રો ધ્યાન રાખો, માત્ર બુક પરચેસ કરી લેવાથી એકવાર રીડિંગ કરવાથી તમે પાસ નહીં થાવ, બરોબર મિત્રો? બાયોલોજીમાં મિત્રો બે હજાર એમસીક્યુ ની બુક જે છે એ બધાએ બહુ એટલે બહુ બધાને ગમી છે, ખૂબ એટલે ખૂબ સારા રિવ્યુ આવ્યા છે, બરોબર છે? અને હું આશા રાખું છું કે ભવિષ્યમાં મિત્રો આગળના દિવસોમાં કેમેસ્ટ્રી અને ફિઝિક્સની પણ આવી બુક આવશે. મિત્રો કોન્સ્ટન્ટ રીડિંગ રાખો, બરોબર? દિવસનું બે કલાક વાંચતા હોય તો ચાર કલાક કરો, ચાર કલાક વાંચતા હોય તો છ કલાક કરી દો, પણ ટાઈમ વધારો મિત્રો, બરોબર છે? ચાલો આજ માટે આટલું જ. જય હિન્દ, જય ભારત.